પ્રસાદ સા વેસો ને સમસો સારો રાખ્યો.
એટલે એ બધી
વગર પૈસા એમને લવું થઈ ગયું. વગર પૈસા. જય જગન્નાથ. નકરે અમે છે સમજે હોટાડે જ કે તો મારે આપી કે મારા બાપા પાંચ વીઘા હે ને લઈ જાવ. ખેતી પડી છે, ભાડા કરવા પણ ભાડું કોઈ ન દે બેન. ભાત ભાત
હરખો હરખો. ફેમિલી અત્યારે પહોંચી ગયા છે તોરણિયામાં. આ રીતનું જમવાનું ચાલુ છે. આ રીતનું કંઈક જમવાનું ચાલુ છે. બહુ મસ્ત જગ્યા છે તોરણીયા નકલંક ધામ. તમે સેવા કરવા આવેલા છે. આ બધું
હાલો ભાઈ, ચા બોલો, ગાય ઝડપ રાખો.
લાવો.
બસ બસ.
એટલે પણ તમારે સા વેસો ને સમસો સારો રાખ્યો.
એટલે એ બધી ગાડીઓ વહી.
રાજનું કામ એમ કઈ ન ઘટે તમારે કે સેવા દિનથી લઈ
એને અમે બે ભેગા, એને કીધું રાંધીને અમારે થોડું તમને કહેવાનું છે.
જેમ તમને લાગ્યા આવે એમ.
એને કીધું,
બાદલને ખવડાવવાનો પ્રયોગ હવે.
એને કીધું
આ તું બાકી રહી જાય, તને ખવડાવવાનો પ્રયોગ હાલે છે.
હા મિત્રુભાઈ,
તારે હવે ઊભું રહેવું પડે.
હા હરેશ ભાઈ, હરેશ.
હું તારી ગાડો હું પતી જાઉં તો તો આવડો મોટો તારી આગળ કોણ હોય? તારો દીકરો છે. હું
આ ફેમિલી છે નકલંક ધામ તોરણીયાનું ભવ્ય રસોડું. અષાઢી બીજ તો કાલ છે, પણ આજે પણ બહુ જોરદાર રસોડું છે અત્યારે, કારણ કે માણસો આવવા મળે. બીજ કાલ છે, પણ અત્યારથી માણસો બહુ આવે છે, એટલે અત્યારથી રસોડું ચાલુ થઈ ગયું.
આ રીતનું કંઈક રસોડું છે, ભવ્ય રસોડું છે. શાક છે, શાકનો ટોપ છે. આ બધો મસાલો છે. બહુ જોરદાર રસોડો છે મિત્રો. પ્રસાદ પ્રસાદ છે, બધું અલગ અલગ બને. હે હા, ફરાળ છે ને બીજનું, સેવડો છે ફરાળ બીજનો, સેવડો છે, સેવડો. આ અમારા મુકેશભાઈ છે. હા, બહુ જોરદાર રસોડું છે ફેમિલી. અહીંયા આગળ આપણે આગળ બકાલું છે, બકાલું બતાવું બધું. આગળ બકાલું છે, બકાલું છે બધું, ટમેટા, રીંગણા, બટેટા. બીજું શું છે મુકેશભાઈ? ઓલી કોથમરી છે કે મેથીની ભાજી છે?
કોથમરી.
હા, રહોડું કેમ લાગ્યું તમને અહીં?
ઓલું સારું છે. આ બાજુ ભાત છે.
આ ભાત છે અહીંથી ભરી ગયા છે ને, તો બહુ ઝાઝા હતા. આ તો રહોડું નકલંક ધામ તોરણીયા, તોરણીયા ને આ મિની ટ્રેક્ટર આનથી બધું ત્યાં લઈ જાય છે, જ્યાં જમવાનું ચાલુ છે ને ત્યાં લઈ જાય.
હા, અહીંયા લઈ જાય હારે જમવાનું.
આ એ કૂવો છે. મોટર અત્યારે ચાલુ છે.
આ કૂવો છે, ચોવીસ કલાક મોટર ચાલુ જ રહે અહીંયા.
મોટર ચાલુ, પાણી તો ખૂટે જ નહીં એમાં, પાણી એટલું ને એટલું જ રહે,
હા, પાણી જો એટલું ને એટલું જ રહે છે.
ખૂટે જ નહીં. બે મોટરો હાલે છે અત્યારે, બે મોટરો ચાલુ છે.
હા, અને અહીંયા અમને આપેલો છે ઉતારો હોવા માટે. તો આ બિલ્ડ બિલ્ડિંગમાં રૂમો આપેલી છે, હજી હોવા નથી ગયા.
હા, એ ઉપર, હા, હોવાની રૂમ.
હા હા, બેનો છે સેવાવાળા, અત્યારે આરામ કરે.
એ અત્યારે આરામ ઉપર છે બેનો.
હા, હું ને મુકેશભાઈ ગયા હતા બધું રસોડાનું શૂટિંગ લેવા. અત્યારે તો અહીંયા જમવાનું ચાલુ છે. આ અમારા મુકેશભાઈ છે.
હવે ત્યાં કાઉન્ટરે જાય છે.
હા, કાઉન્ટરે જઈએ છીએ. એમ તો શૂટિંગ લીધેલું છે કાઉન્ટરનું આપણે. આ બધું.
હજી પબ્લિક આમાં આવતું જાય છે.
હા, અત્યારે હજી આવવાનું ચાલુ છે.
ચાલુ જ છે બધું.
રાતે શું છે, મોડું નવ દસ વાગ્યા પછી વધારે આવે, કારણ કે રાતે ડ્રાઈ ડાયરો ને એવું હોય કે ને ભજન. આ બે બાજુ કાઉન્ટર છે, એક આ બાજુ છે, એક આ બાજુ છે. ટ્રેક્ટરથી બધા માણસો અંબાવે. તો ફેમિલી, તો વીડિયો બના રહેજો.